શહેરના પ્રતાપનગર વિસ્તારમાં ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા પિતા પુત્રના જુગારના અડ્ડા પર પીસીબી શાખાએ દરોડો પાડીને આઠ જેટલા જુગારીઓ સાથે ઘરમાંથી વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો. શહેરના પ્રતાપનગર વિસ્તારમાં રેલવે ગોદી રોડ પર આવેલા ત્રિમૂર્તિ એવેન્યુ નજીક કુખ્યાત ગુનેગાર રંજન વર્મા તેમજ તેના પુત્ર રોહિત અને અજય વર્મા દ્વારા આંખ ફરકનો જુગાર રમાડવાનો અડ્ડો ચલાવવામાં આવતો હોવાની બાતમીના આધારે પીસીબી શાખાની ટીમે દરોડો પાડ્યો હતો. સ્થળ પર જઈને તપાસતા ગુનેગાર રંજન વર્માનો પુત્ર રોહિત વર્મા હાજર મળી આવ્યો હતો અને સ્થળ પર આંખ ફરકના આંકડાનો જુગાર રમાડવા માટે બેસેલા આઠ શખ્સો પણ હાજર મળી આવ્યા. પોલીસે સ્થળ પરથી આઠ જેટલા જુગારીઓની ધરપકડ કરીને મોબાઈલ ફોન તેમજ રૂપિયા 55,000 રોકડ રકમ મળીને રૂપિયા 1,26,030 રૂપિયાના મુદ્દામાલ કબજે લીધા છે, જ્યારે અજય રંજન વર્માને વોન્ટેડ જાહેર કર્યા છે. આ સાથે જ પોલીસે સ્થળ પર આવેલા ત્રિમૂર્તિ એવેન્યુના રંજન વર્માના ફ્લેટ પર જઈને તપાસ કરતા તેમાંથી વિદેશી શરાબની 17 જેટલી બોટલો પણ મળી આવી હતી, જે અંગે પોલીસે અલગથી પ્રોહિબિશનનો ગુનો નોંધીને બુટલેગર રંજન વર્માને વોન્ટેડ જાહેર કરી પુત્ર રોહિત રંજન વર્માની ધરપકડ કરી હતી.